નમસ્કાર દર્શક મિત્રો, પંચમહાલ સત્ય ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. યાત્રાધામ ડાકોરના સરકારી પાર્કિંગમાં કરેલ કરોડો રૂપિયા ખર્ચો પાણીમાં. વિકાસ યાત્રાધામ બોર્ડની સુવિધાઓના નામે ધજાગરા. પવિત્ર યાત્રાધામ ડાકોરના સરકારી પાર્કિંગમાં સુવિધાના નામે કરેલ કરોડો રૂપિયા ખર્ચો પાણીમાં ગયો. ખેડા જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર, જ્યાં રણછોડરાયનું મંદિર આવેલ છે અને અહીંયા પૂનમે તેમજ બીજા અન્ય દિવસોમાં પણ માઈ ભક્તો ભગવાન રણછોડરાયના દર્શન કરવા લાખોની સંખ્યામાં આવે છે. મંદિરના વિકાસ માટે તેમજ ગૌ માતા માટે અહીંયા લોકો લાખો કરોડો રૂપિયાનું દાન કરે છે. તો બીજી બાજુ આ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરને વધુ લોકોને સુવિધાઓ મળી રહે તે માટે ગુજરાત સરકારનું વિકાસ યાત્રા વિકાસ બોર્ડ દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કર્યો છે. લોકોને ગાડી પાર્કિંગ કરવા સરકારી પાર્કિંગ તેમજ વિવિધ દુકાનો તેમજ વિનામૂલ્યે શૌચાલય પણ બનાવ્યું છે. વિશાળ બગીચો બનાવ્યો છે, પરંતુ અહીંયા તેની કોઈ પણ પ્રકારની કાળજી રખાઈ નથી. સરકારી પાર્કિંગની ઉપર ચડવા માટે ગટર ઉપર બનાવેલ રેલિંગ તૂટી ગયેલ છે, જેનાથી અનેક ગાડીઓ ખાડામાં પડી ગાડીના ટાયરને નુકસાન પહોંચેલ છે. જ્યારે બગીચો, સ્ટોલ અને શૌચાલયની કાળજી ના રખાતા તે ખંડેર હાલતમાં પડી રહેલ છે. લોકો ગમે ત્યાં પેશાબ તેમજ શૌચાલય કરી જતા ગંદકીનું પ્રમાણ વધી ગયેલ છે. સરકારી પાર્કિંગની આસપાસ દારૂની પોટલીઓ જોવા મળી ત્યારે કેટલાક લોકો ત્યાં ગંદકીમાં પડી રહેલા નજરે પડે છે. સરકારે યાત્રાધામોની વધુ વિકાસ કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચો છેલ્લે પાણીમાં ગયો તેવું લાગી રહ્યું છે. આ સાથે નગરપાલિકા પણ હજી ઘોર નિંદ્રામાં હોય તેવું તેમ જણાઈ રહ્યું છે. આટલી મોટી ગંભીર બાબતે પણ ધ્યાન ન લેતા નથી અને રણછોડરાયનું મંદિર ટ્રસ્ટ પણ આ બાબતે કોઈ નોંધ લેતું નથી. લોકો જ્યારે દર્શન કરવા આવે છે ત્યારે તેમને કચરાઓના ઢગલાઓનો સામનો કરવો પડે છે. વધુમાં સૌથી મોટી વાત એ છે કે ગુજરાત વિકાસ યાત્રાધામ ગાંધીનગરને જાણ કરવા માટે તેમની વેબસાઇટ ઉપરના તમામ નંબરનો સંપર્ક કરતા કોઈએ ફોન ઉપાડ્યો નહીં. હવે જોવાનું રહ્યું કે આ મંદિર ટ્રસ્ટ, નગરપાલિકા તેમજ વિકાસ યાત્રાધામ બોર્ડ આ બાબતે કોઈ કાર્યવાહી કરવા માંગે છે કે કેમ તે જોવું રહ્યું. સંજય જયસ્વાલ, પંચમહાલ સત્ય ન્યૂઝ, મહીસાગર.